જમ્મુ કાશ્મીરમાં જે વિધર્મીઓ દ્વારા હિન્દુઓ પર હુમલો કરવામાં આવ્યો છે તે બાબતે ભુજ ખાતે પૂતળા દહન કરીને વિરોધ દર્શાવવામાં આવ્યો હતો.
જય શ્રીરામ. જાડેજા કરણસિંહ અનિરુદ્ધસિંહ, પશ્ચિમ કચ્છ જિલ્લા બજરંગ દળ સહસંયોજકનું દાયિત્વ નિભાવું છું. જે 9 તારીખે જે આપણે હિન્દુ યાત્રા ઉપર આતંકવાદી દ્વારા હુમલો કરવામાં આવ્યો છે, જે વૈષ્ણોદેવીથી યાત્રા નીકળી હતી, જે શિવખોડી જતી હતી, ત્યારે વચલા ગાળામાં જ્યારે આતંકવાદીઓ દ્વારા જે ફાયરિંગ અંધાધૂંધી કરવામાં આવી અને તેઓમાં જે હિન્દુ યાત્રીઓ 10થી 12 જેટલા જે દેવલોક પામ્યા, તેના વિરોધમાં અમે આતંકવાદીઓના વિરોધમાં આવેદનપત્ર કલેક્ટર સાહેબશ્રીને પાઠવવા આવ્યા હતા.
શું મુદ્દો લઈને છે ને કેવી રીતના વિરોધ કરવામાં આવ્યો?
વિરોધમાં સૂત્રોચ્ચાર છે અને સાહેબશ્રીને આવેદનપત્ર દેવાનું હતું.
શું માંગ હતી?
કે જેઓ આતંકવાદીઓએ જેઓએ હુમલો કર્યો છે તેના ઉપર ભારત સરકાર કડકથી કડક પગલાં લે તેવી માંગ છે અમારી. કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર પણ આપવામાં આવ્યું છે અને પૂતળા દહનનું પણ કાર્ય કરવામાં આવ્યું છે કે જેઓ આતંકવાદીઓ જે હિન્દુ યાત્રા ઉપર વારંવાર જે હુમલા કરતા હોય છે તેના વિરોધમાં. અને આજરોજ તે પણ આપના માધ્યમથી જણાવવા માગું છું કે આજ પછી ક્યારે પણ આવું કાર્ય કરવામાં આવશે જે જેહાદીઓ દ્વારા, તે બજરંગ દળ ચલાવી લેવામાં નહીં આવે.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.